હે પછી કાયા થાશે તારી જાંજરી, પછી બેઠું રેવાશે નહીં. આપણે આખા જીવનની માલકોર જે જે કર્મ કર્યા હોય એ કર્મ કર્યા એ ભોગવ્યા વગર છૂટક્યો નથી. અને જેવા આપણે કર્મ કરશું એ ફળ આપણને મળશે. એક જ એક જ પક્ષીના બે બચડા હોય, સદાય એના લેખ અલગ અલગ લખેલા હોય, તો એને એકને આવું જીવન ભોગવવું પડે, એકને આવું જીવન ભોગવવું પડે. અને કોઈ પણ એક માના બે દીકરા હોય તો એમને પણ કર્મને આધીન છે. તો એનો એક સરસ મજાનો આ ભજન. હે હો કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. હે કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. હે લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. એ એક રે ગાયના દો દો વાછરા, એ એક રે ગાયના દો દો વાછડા, હે લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના નોખા નોખા લેખ, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
જય હો મહારાજ.
એક રે બન્યો શિવજીનો પોથિયો, એ બીજો કાશીડાને ઘેર, બીજો કાશીડાને ઘેર. ઓ કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી. એ કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી. એક રે માતાના દો દો દીકરા, ઓ એક રે માતાના દો દો દીકરા, એ લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. એ એકનાથ શિર ઉપર સતર ફરે, એ બીજો પારવેસી ખાય, બીજો પારવેસી ખાય. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. આ ભજન તો બહુ લાંબુ છે, પણ છેલ્લી કડી લઈ લો. ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલિયા, ઓ ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલિયા. એ દેજો એમને સંત શરણમાં વાસ, દેજો એમને સંત શરણમાં વાસ. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. ઓ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. સતગુરુ દેવની જય.
એક નાનું એવું બોલી કે આરતીનો ટાઈમ થઈ જાય શંભુ દાદા. પણ હવે.
સંભાવના નહીં ફાવે હો ભજન.
એક ગ્લાસ
એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીત કે દેતે કૃપા ચંદ્ર ફલ ચાર.
વાગંબરમ ભસ્માંગરમ જટાજૂટ નિવાસ, આસન જમા કે બેઠે હૈ કૃપા સિંધુ કૈલાસ. આસન જમા કે બેઠે હૈ, આસન જમાય બેઠે હૈ, કૃપા સિંધુ કૈલાસ, કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી, નમો બાર બાર હું આયો શરણ તિહારે, આયો શરણ તિહારે, પ્રભુ તાર તાર તું કૈલાસ કે નિવાસી, નમો બાર બાર હું આયો શરણ તિહારે, આયો શરણ તિહારે, આયો શરણ તિહારે, પ્રભુ તાર તાર તું કૈલાસ કે નિવાસી, નમો બાર બાર, નમો બાર બાર હું આયો શરણ તિહારે, પ્રભુ તાર તાર તું કૈલાસ के निवासी।
તમે ભાઈ ઓલ પેન પડતો વયા જાવ ને હતા નહીં ન્યા.
क्या क्या नहीं दिया शिव जी, हम क्या प्रमाण दूं।
આ ઘોંસા કેમ મારે? ઘોંસા કેમ મારે? યારું કા ખોલી ગયું છે.
बस गए है त्रिलोक सब तेरे द्वार तू,
થઈ ગયું.
कैलाश के निवासी, कैलाश के निवासी।
મોટો
नमो बार बार हूँ आयो शरण तिहारे, आयो शरण तिहारे। प्रभु तार तार तू, कैलाश के निवासी। तेरी कृपा बिना ना हिले एक ही अणु,
હાલો મેં ફોન આવે.
लेते हैं श्वास तेरी दया से तनु तनु। कहे दास एक बार, कहे दास
તમારે કેવું તમારે
कहे दास एक बार, मुझको निहार तू। आयो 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 प्रकेश्वर મહાદેવ. આરતીની તૈયારી કરો મારા રામ, તમારી જય હો. આગામી સાતમના દિવસે જાગતા પીર દાદાના લાખણકા ગામની પાવન ભૂમિ ઉપર ભવ્ય રામકથાનું શુભ આયોજનની તડામાર તૈયારી ચાલતી હોય. હમણાં થોડીક વાર પહેલા મને ફોન આવ્યો કે બાપુ સાતમના દિવસનું મુહૂર્ત આપો. અમારા બાપભાઈ શેઠ હાથર. તો દરેક લાઈવ પ્રસારણમાં જોતા હનુમાન દાદાના સેવકો ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. આવતી સાતમે જાગતા પીરે ભવ્ય રામકથાની શુભ શરૂઆત થઈ રહી છે. બોલો રામચંદ્ર ભગવાન. તો આરતી કરી દીધું હોય તમારી જય હો.
તરત બોલવા મળે, તરત બોલો.
દયા કરો.
આનો અભ્યાસ.